વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, ગયા વખતની જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણ સુરતના ભક્તોને જે પ્રમાણે વડતાલ લક્ષ્મીનારાયણ દેવના પ્રતિષ્ઠા પ્રસંગે જે પ્રમાણે વચન આપેલું હતું તે પ્રમાણે સુરત પધારેલા હતા. ભગવાન સ્વામિનારાયણ કારતક વદ સપ્તમીથી માગશર સુધી દ્વિતીયા પર્યંત અગિયાર દિવસ પર્યંત સુરત જે છે એ રોકાયા હતા અને સુરત શહેરને એઓએ પોતાના ચરણ કમલથી પાવન કરેલું હતું. અને એ અગિયાર દિવસની અંદર ભગવાન સ્વામિનારાયણે સુરતની અંદર જે લીલાઓ કરી હતી એ આપણે કિંચિત શ્રવણ કરતા હતા. કારતક સુદ સપ્તમીને દિવસે, કારતક વદ સપ્તમીને દિવસે, કારતક વદ અષ્ટમીને દિવસે ભગવાન સ્વામિનારાયણે જે લીલા કરી તે લીલા આપણે ગયા વખતના પ્રવચનોની અંદર શ્રવણ કરી. આજે કારતક વદ નવમીને દિવસે ભગવાન સ્વામિનારાયણે જે લીલા કરી એ આપણે શ્રવણ કરીએ. કારતક વદ નવમીનો દિવસ હતો. ભગવાન સ્વામિનારાયણ અને નંદ સંતો પ્રાતઃકાળે બ્રહ્મ મુહૂર્તની અંદર જાગૃત થયા છે અને તાપીની અંદર સ્નાન કરવા પધાર્યા છે. ભક્તો, ભગવાન સ્વામિનારાયણ અગિયાર દિવસ પર્યંત અરદેસરભાઈ કોટવાલની વાડીમાં રોકાયા હતા અને અરદેસરભાઈ કોટવાલની વાડીથી તાપી નદીનું અંતર એકદમ સમીપમાં જ છે. એટલે સંતો, ભક્તો અને ભગવાન શ્રીહરિ પ્રાતઃકાલની અંદર બ્રહ્મ મુહૂર્તની અંદર જે તાપી સ્વભાવથી જ પવિત્ર છે એને વધુ પવિત્ર કરવા માટે સ્નાન કરવા એ તાપીની અંદર પધાર્યા.
ઘણા સમય સુધી ભગવાન શ્રીહરિ અને સંતોએ જલક્રીડા કરી. ત્યારબાદ ભગવાન પોતાના ઉતારે આવ્યા. બ્રહ્મચારીના જે છ કર્મ જે છે, સ્નાનમ સંધ્યામ ચ ગાયત્રી જપમ શ્રી વિષ્ણુ પૂજનમ અકૃત્વ વૈશ્વ દેવમ ચ કર્તવ્યમ નૈવ ભોજનમ, આ પ્રમાણે આજીવન બ્રહ્મચારી રહેલા ભગવાન સ્વામિનારાયણે પોતાના ષડકર્મ જે છે તેને વિરામ આપ્યો. ત્યાર પછી ભગવાન સ્વામિનારાયણ સંઘવ કાળે વિશાળ સભાની અંદર બિરાજમાન હતા. તે વખતે સુરતના એક હરિભક્ત જેનું નામ ભાણાભાઈ હતું, એ ભાણાભાઈ અને એના પુત્ર દલપતભાઈ એ સભાની અંદર પધાર્યા. તેઓ જ્ઞાતિએ કરીને સુતાર હતા અને ભગવાન શ્રી હરિ માટે એવો એ એક સુંદર મજાનો રંગબેરંગી કાષ્ઠનો હિંદોળો બનાવેલો હતો. તેઓ તે હિંદોળો પોતાની સાથે લાવ્યા અને ભગવાન શ્રી હરિને કહે છે કે પ્રભુ, કૃપા કરીને આપ આ હિંદોળાની અંદર બિરાજમાન થાઓ. ભક્તોનો ભાવ જોઈ ભગવાન શ્રી હરિ એ હિંદોળાની અંદર બિરાજમાન થવા માટે તૈયાર થયા. શ્રી હરિએ બંગલાની દક્ષિણ બાજુમાં ભગવાન સ્વામિનારાયણ જે બંગલાની અંદર ઉતરેલા હતા એ બંગલાની દક્ષિણ બાજુમાં સમીપમાં એ હિંદોળો રખાવ્યો અને ત્યાં જે બે વૃક્ષો હતા તેની ડાળીની ઉપર એ હિંદોળો લટકાવ્યો અને ભગવાન શ્રી હરિ એ હિંદોળાની અંદર બિરાજમાન થયા. સૌ પ્રથમ તો ભાણા ભગત અને એમના પુત્ર દલપતરામભાઈએ ભગવાન શ્રી હરિની પૂજા કરી. ભગવાન શ્રી હરિને પુષ્પના હાર ધરાવ્યા અને ત્યારબાદ પોતાના હાથની અંદર દોરી લીધી અને ભગવાન શ્રી હરિને એમણે ઘણા કાળ પર્યંત ઝુલાવેલા હતા.
ભક્તો, આ હિંદોળો જે ભગવાન સ્વામિનારાયણના શ્રી અંગથી પ્રસાદીનો થયેલો અધ્યાપી સુરત શ્રી રામપરા સ્વામિનારાયણ મંદિરના સભામંડપની અંદર દર્શન આપી રહ્યો છે. ભગવાન સ્વામિનારાયણ જે આ હિંદોળાની અંદર ઝૂલેલા હતા એ પ્રસંગનું વર્ણન સદગુરુ આધારાનંદ સ્વામીએ હરિચરિત્રામૃત સાગરની અંદર સત્તાવીસમાં પૂરના ચોપનમાં ટરંગની અંદર તેરથી ઓગણીસ પર્યંતની ચોપાઈની અંદર કરેલું છે ભક્તો. આ ઉપરાંત ભગવાન સ્વામિનારાયણે જેના એક એક પ્રકરણો વાંચીને માન્ય કરેલા છે એવા ભક્ત ચિંતામણીની અંદર પણ ભાણા ભગતે ભગવાન સ્વામિનારાયણે જે હિંદોળાની અંદર ઝુલાવેલા હતા તેનું વર્ણન નિષ્કુળાનંદ સ્વામીએ પણ કરેલું છે. ભક્ત ચિંતામણી પંચાણુંમાં પ્રકરણની અંદર સાડત્રીસથી ઓગણચાલીસમી ચોપાઈની અંદર નિષ્કુળાનંદ સ્વામી પોતે લખે છે, પછી હિંદોળો સુંદર સાર લાવ્યો ભાવે ભગત સુતાર, તે ઉપર બેઠા અવિનાશ, નિરખી મગન થયા નિજ દાસ, તિયા વાજ્યા વાજિંત્ર અપાર, જે જે શબ્દ બોલે નર નાર, ગાન તાને ગાયમ ગુણી જન, કરે મુનિજન કીર્તન, આવે લોક હજારે હજાર, કરે દર્શન નર નાર. આ પ્રમાણે નિષ્કુળાનંદ સ્વામીએ પણ ભાણા ભગત જે હિંદોળાની સેવા કરીને લાવેલા હતા તેનું વર્ણન કરેલું છે. આચાર્ય વિહારીલાલજી મહારાજે પણ આ બાબતની નોંધ લીધેલી છે. હરિલીલામૃતમની અંદર અષ્ટમ કળશના તેત્રીસમાં વિશ્રામની અંદર બાવીસથી ચોવીસમી ચોપાઈની અંદર વિહારીલાલજી મહારાજ પોતે લખી રહ્યા છે, રાત વીતીને પ્રગટ યુ પ્રભાત, તિથિ તો થઈ નવમી વિખ્યાત, ભાણા ભાઈ સુ ભક્ત સુ તાર, કરી લાવ્યા હિંદોળો તૈયાર, સામા બંગલામાં ઊભો કર્યો, પ્રભુને ઝુલાવા યોગ્ય ઠર્યો, હરીને તહાં હેતે ઝુલાવ્યા, સર્વે સત્સંગી દર્શન આવ્યા, બહુ તાલ મૃદંગ બજાવે, પૂરના જન દર્શને આવે, તેજોમય મૂર્તિ ભલી બાસે, જોતા જન મન જ્ઞાન પ્રકાશ.
આ પ્રમાણે સંપ્રદાયના માન્ય પ્રબંધ એવા હરિલીલામૃતમ, ભક્ત ચિંતામણી અને હરિચરિત્રામૃત સાગરની અંદર પણ આ ભાણા ભક્તએ આપેલા હિંદોળાનું વર્ણન કરવામાં આવેલું છે. ભક્તો, ભાણા ભગતનો આ હિંદોળો જે છે એ અદ્યાપી સુરતની અંદર આવેલા રામપરા સ્વામિનારાયણ મંદિરની અંદર દર્શન આપી રહ્યા છે. અઢારસો ને એક્યાસીની અંદર ભાણા ભક્તએ ભગવાન સ્વામિનારાયણને એ હિંદોળાની અંદર બિરાજમાન કરેલા હતા અને આજે બે હજાર ને છોતેરની સાલ ચાલે છે. લાગ લગાટ એકસો ને છન્નું વર્ષથી આ હિંદોળો રામપરા સ્વામિનારાયણ મંદિરની અંદર જોવા મળે છે અને એ હિંદોળાની અંદર ભાણા ભક્તએ જે સાંકળ હતી, એ સાંકળ લગાવેલી હતી, એ સાંકળ પણ અદ્યાપી રામપરા સ્વામિનારાયણ મંદિરની અંદર તમને દર્શન આપી રહી છે. એ સાંકળ અત્યારે રામપરા સ્વામિનારાયણ મંદિરમાં આવેલા ઘનશ્યામ મહારાજના અક્ષરભુવનની અંદર ઘનશ્યામ મહારાજની ડાબી બાજુ, એટલે કે ઘનશ્યામ મહારાજ જે સ્થાનની અંદર બિરાજમાન છે તેના ડાબા પડખાની અંદર એક કાચનું કેબિન છે, એક કાચનું કબાટ છે. એ કબાટની અંદર તમને એ સાંકળ જે છે એ જોવા મળશે. ભક્તો, જે પ્રમાણે અરદેસરભાઈ કોટવાલની પાગ જે છે એ સુરતને માટે અત્યંત પ્રસાદીની છે, તે જ પ્રમાણે આ ભાણા ભગતનો હિંદોળો જે છે એ પણ અત્યંત પ્રસાદીનો છે. આજે પણ સુરતના હરિભક્તો જ્યારે રામપરા સ્વામિનારાયણ મંદિરની અંદર પધારે છે ત્યારે એ હિંદોળાના દર્શન કરવા માટે તો અચૂક આવે જ છે ને બધા સ્પર્શ કરીને પોતે પાવન થાય છે. કારણ કે ભગવાનની પ્રસાદી જે છે, ભગવાન જે સ્થાનની અંદર બિરાજમાન થયા હોય, ભગવાન શ્રી હરિએ પોતાના શ્રી અંગથી જે પણ કોઈક વસ્તુને સ્પર્શ કરેલો હોય એ બધી જ વસ્તુ જે છે એ ભગવત તુલ્ય કહેવામાં આવે છે. એનું ધ્યાન કરી શકાય છે, એનું સ્મરણ કરી શકાય છે. આ પ્રમાણે ભક્તના ભાવથી ભગવાન શ્રી હરિ એ હિંદોળાની અંદર ઘણા સમય સુધી બિરાજમાન થયા અને ભક્તોને દર્શન આપતા હતા. ત્યારબાદ મધ્યાહનનો સમય થયો, ભગવાન શ્રી હરિ થાળ જમવા માટે પધારેલા છે. ભક્તો, આજે સુરતના હરિભક્તોએ ભગવાન શ્રી હરિ માટે ઘારી બનાવી છે અને ઘારી અને દૂધપાકની રસોઈ જે છે એ ભગવાન શ્રી હરિ અને સંતોને આપેલી છે. ભક્તો, ઘારી જે છે એ એ વખતની અંદર પણ હતી, જેનું વર્ણન કરતા વિહારીલાલજી મહારાજ હરિલીલામૃતમના અષ્ટમ કળશના પાંત્રીસમાં વિશ્રામની અંદર ત્રેવીસમી ચોપાઈની અંદર પોતે કહે છે, બરફી ચૂરમું દૂધ પાક, ઘારી પૂરી અને ઘણા શાક, બહુ પાપડીઓ વખણાય, જેનો સ્વાદ કહો નવ જાય. આ પ્રમાણે ઘારી જે છે, જે સુરતના બધા જ વ્યંજનોની અંદર પ્રધાન વ્યંજન છે અને જે આરોગવા માટેનો એક નિશ્ચિત દિવસ જે છે એ નક્કી કરાયો છે, આસો વદ પડવાનો દિવસ, જે દિવસે સુરતની અંદર દરેક ઘરોની અંદર લોકો જે છે એ ઘારી આરોગતા હોય છે અને દરેક મંદિરોની અંદર પણ એ દિવસે ભગવાન શ્રી હરિના ભોગની અંદર ઘારી જે છે એ અર્પણ કરવામાં આવતી હોય છે. તો એ વખતે પણ એ ઘારી જે છે છે એ હતી અને સુરતની અતિશય વખણાથી આ ઘારી, પૂરી અને દૂધપાકની રસોઈ જે છે એ સુરતના હરિભક્તોએ ભગવાન શ્રી હરિને આપેલી હતી. ભગવાન શ્રી હરિ ઘારી છે, દૂધપાક છે, વિવિધ પ્રકારના શાકો છે, અથાણા, પાપડ ઇત્યાદિ પ્રેમથી ભોજન કરે છે. અને ત્યારબાદ સંતો અને હરિભક્તોની પંગત થાય છે અને પંગતની અંદર સંતો હરિભક્તોને ભગવાન શ્રી હરિ ખૂબ પીરસે છે અને સિંહ ગર્જના જ્યાં લગીન ન કરવી ત્યાં લગીન ભગવાન શ્રી હરિ પીરસતા જ રહે છે અને અંતે બધા સંતો ભક્તોને પૂર્ણ રૂપે એવો તૃપ્ત કરે છે. આમ નવમીને દિવસે સુરતના હરિભક્તો ઘારીની રસોઈ આપે છે એ ભગવાન શ્રી હરિએ ગ્રહણ કરી. આ ઉપરાંત આ દિવસે ભાણા ભક્ત જે હિંદોળો લાવેલા હતા એ હિંદોળાની અંદર પણ ભગવાન શ્રી હરિ પ્રેમપૂર્વક બિરાજમાન થઈને ભક્તોને દર્શન આપે છે. જે પ્રમાણે વડતાલના અક્ષરભુવનની અંદર રહેલો બાર બારણાનો હિંદોળો જે છે એ પ્રસાદીનો છે, તે જ પ્રમાણે ભક્તો આ ભાણા ભગતનો હિંદોળો પણ પ્રસાદીનો છે.
વડતાલની અંદર અઢારસો ને છોતેરની સાલની અંદર ભગવાન સ્વામિનારાયણે જે પુષ્પોદોલોત્સવ કરેલો હતો અને એ પુષ્પ દોલોત્સવની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ બાર બારણાનો હિંદોળો બનાવેલો હતો અને હિંદોળામાં બિરાજમાન થઈને ભગવાન શ્રી હરિએ ભક્તોને બાર રૂપે દર્શન આપેલા હતા અને ઘણો કાળ એની અંદર બિરાજમાન થઈ ભગવાન પોતે ઝૂલતા હતા, જેનું વર્ણન ભક્ત ચિંતામણીની અંદર અને હરિલીલામૃતમની અંદર જોવા મળે છે. તે જ પ્રમાણે ભક્તો, આ ભાણા ભગતનો હિંદોળો જે છે એ હિંદોળો પણ અત્યંત પ્રસાદીનો છે, કારણ કે સંપ્રદાયના મુખ્ય પ્રબંધ એવા ભક્ત ચિંતામણી, હરિલીલામૃતમ અને હરિચરિત્રામૃત સાગરની અંદર આ હિંદોળાનું વર્ણન કરવામાં આવેલું છે. માટે ભક્તો, જ્યારે પણ તમે સુરત પધારો ત્યારે અરદેસરભાઈ કોટવાલની પાગના દર્શન કરવા માટે તો આપ જજો જ, પણ સાથે સાથે રામપરા સ્વામિનારાયણ મંદિરની અંદર જે આ ભાણા ભગતનો હિંદોળો છે અને એ હિંદોળાની જે સાંકળ જે છે એના ખાસ દર્શન કરજો ભક્તો. ભક્તો, ભગવાન સ્વામિનારાયણ અગિયાર દિવસ પર્યંત સુરતની અંદર બિરાજમાન થયા હતા. મધ્યાહન કાળે ભોજન આદિકથી પરવારી કિંચિત ભગવાન યોગ નિદ્રા ગ્રહણ કરે છે અને ત્યારબાદ પુનઃ ઊભા થાય છે. સ્નાનાદિકથી પરવારીને ભગવાન શ્રીહરિ ભક્તોના ઘરે પધરામણીએ જાય છે. ભગવાન સ્વામિનારાયણે વડતાલની પ્રતિષ્ઠા વખતે જે થયેલો વિવાદ હતો તેની અંદર સુરતના હરિભક્તોને વચન આપેલું હતું કે અમે સુરત પધારશું અને દરેક ભક્તોના ઘરે અમે પધરામણી કરશું. આ પ્રમાણે જે વચન આપેલું હતું તે વખતે સુરતનો સત્સંગ પણ ભક્તો બહુ મોટો હતો અને સુરતનો સત્સંગ મોટો હોવાથી ભગવાન શ્રી હરિ બધા જ હરિભક્તોને ભાવને વશ થઈ દરેકના ઘરે પધરામણી કરતા હતા. ભક્તો, સુરતના હરિભક્તોએ ભગવાનની તન મન અને ધનથી આ દિવસ દરમિયાન બહુ સેવા કરી હતી. એમાં એ ભોજનના રશિયા એવા સુરા ખાચરને તો સુરતની અંદર બહુ મજા પડી ગઈ, કારણ કે સુરતના હરિભક્તો એક તો પ્રેમી હરિભક્તો, ખવડાવવાની અંદર પીવડાવવાની અંદર તો એ લોકો પોતાનું સમસ્ત ધન જે છે એ પણ લૂંટાવી દે.
સુરા ખાચર જેવા ભગવાનના એકાંતિક ભક્ત અને અખંડ ભગવાન શ્રી હરિની સાથે રહેનારા અને ખાવાના પાછા બહુ શોખીન, એટલે સુરતી હરિભક્તો તો બરફીની માટલીઓ, પેંડાની માટલીઓ, ઘેબર, જલેબી, વિવિધ પ્રકારના પકવાનો જે છે લાવી લાવીને સુરા ભક્તની સમીપની અંદર ઉપસ્થિત કરે ને સુરા ભગત જે છે એ પ્રેમથી ગ્રહણ કરે. અને પ્રેમથી ગ્રહણ કર્યા બાદ થોડી થોડી વાળે એવો એ દીર્ઘ શંકા જવું પડે, અર્થાત કે કળશે જવું પડે. ભગવાન શ્રી હરિ કહે કે સુરા ભગત હવે રાખો. ત્યારે સુરા ભગત કહે કે પ્રભુ, અહીંના ભક્તોનો પ્રેમ જ એટલો બધો છે કે હું મનાઈ નથી કરી શકતો. એમ કહીને ભગવાન શ્રી હરિને રમૂજ કરતા હતા. કહેવાનું તાત્પર્ય ભક્તો એવું જ છે કે સુરતવાસ દરમિયાન સુરતી હરિભક્તોએ ભગવાન શ્રીહરિ અને એમની સાથે રહેલા સંતો ભક્તો એ બધાને એટલા બધા પ્રસન્ન કરી દીધા કે સુરતના હરિભક્તોનો પ્રેમ જોઈને ત્યાં ઉપસ્થિત થયેલા બધા જ ભગવત ભક્તો એવું વિચારતા હતા કે આવો પ્રેમ આપણે પ્રાપ્ત થાય. સુરતના હરિભક્તોનો પ્રેમ એટલો અલૌકિક હતો ભક્તો. આ પ્રમાણે નવમીના દિવસે ભગવાન શ્રી હરિ હિંડોળામાં ઝૂલેલા હતા. ઘારી અને દૂધપાકની રસોઈ જે છે એ ભગવાન શ્રી હરિએ ગ્રહણ કરી. ત્યારબાદ દરેકના ઘરે જઈને ભગવાન શ્રી હરિએ પધરામણી કરી. રાત્રિને વિશે ભગવાન શ્રી હરિ પુનઃ ઉતારે પધાર્યા. સ્નાનાદિકથી પવિત્ર થઈ ભગવાન શ્રી હરિ ભોજન કરતા હતા. રાત્રિને વિશે પણ સભા થઈ. સભાની અંદર ભગવાન શ્રી હરિએ આવેલા બધા જ હરિભક્તોને જ્ઞાનનો ઉપદેશ આપ્યો અને પછી રાત્રિનો સમય થયો એટલે ભગવાન શ્રી હરિ યોગ નિદ્રા ગ્રહણ કરવા માટે પોતે ગયા. આ પ્રમાણે સુરતની અંદર કારતક વદ નવમીને દિવસે આ પ્રકારની લીલા જે છે એ ભગવાન શ્રી હરિએ કરેલી હતી. આ લીલા જે છે ભક્તો હરિલીલામૃતમની અંદર અષ્ટમ કળશના તેત્રીસમાં વિશ્રામની અંદર અઢારથી પચીસમી ચોપાઈની અંદર આપેલી છે. તે વખતે એટલે કે કારતક વદ નવમીને દિવસે ભગવાન શ્રી હરિએ જે જે ક્રિયાઓ કરેલી એ બધી જ ક્રિયાઓનું વર્ણન કરવામાં આવેલું છે. ભક્તો, સુરત જ્યારે પધારો ત્યારે આ ભાણા ભગતના હિંદોળાના દર્શન કરવા માટે અવશ્ય પધારજો, કારણ કે આ હિંદોળો જે છે એ શ્રી હરિના શ્રી અંગથી અતિશય પવિત્ર થયો હોય છે. ભક્તો, ભગવાન સ્વામિનારાયણ કે રામકૃષ્ણ જે પણ કોઈ ભગવાનના અવતારો છે એ જે સ્થાનની અંદર બિરાજમાન થયા હોય એ સ્થાન જે છે એ ભગવત તુલ્ય કહેવામાં આવે છે. ભગવાન શ્રી હરિ પોતાના માતા પિતાના વચનથી વનની અંદર ગયા હતા અને વનની અંદર જે સ્થાનની અંદર ભગવાન શ્રી હરિ એટલે કે ભગવાન શ્રી રામે વાસ કરેલો હતો અને લક્ષ્મણજી જ્યારે ભગવાન શ્રી રામને લેવા માટે પુનઃ ચિત્રકૂટ પધારે છે ત્યારે ભગવાન શ્રી રામ જે સ્થાનની અંદર રોકાયા હતા એ સ્થાનને પણ ભરતજી દંડવટ કરતા હતા એવું તુલસી રામાયણની અંદર લખેલું છે ભક્તો, અયોધ્યાકાંડની અંદર. એટલે ભગવાન જે સ્થાનની અંદર બિરાજમાન થયા હોય એ સ્થાન ભગવત રૂપ છે. ભગવાન જે વૃક્ષને નીચે બિરાજમાન થયા હોય એ વૃક્ષ પણ જે છે એ પણ ભગવત રૂપ છે. માટે એ ધ્યાન કરવા યોગ્ય છે, સ્મરણ કરવા યોગ્ય છે. તે જ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણના શ્રી અંગથી જે પવિત્ર થયું હતું એ સ્થાનક ઉપરાંત એ વસ્તુઓ જે છે એ પણ ધ્યાન કરવા યોગ્ય છે અને સ્મરણ કરવા યોગ્ય છે અને સ્પર્શ કરવા યોગ્ય છે. માટે સુરતના દરેક હરિભક્તોને ખાસ વિનંતી કે ભગવાન શ્રી હરિના શ્રી અંગથી સ્પર્શ થયેલા આ હિંદોળાના દર્શન કરવા, સ્પર્શ કરવા માટે તમે જ્યારે રામપરા પધારો ત્યારે એનો અવશ્ય લાભ લેજો. આટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. હવે પછીના પ્રવચનની અંદર ભગવાન સ્વામિનારાયણે કારતક વદ દસમીને દિવસે જે લીલા કરેલી હતી એ લીલા જે છે આપણે શ્રવણ કરશું. ત્યાં લગીન બધા જ ભક્તોને હિતપૂર્વક જય સ્વામિનારાયણ.